આ એક વર્લ્ડની ઊંચામાં ઊંચી કિંમત છે. માર્કેટમાં 2,70,000 રૂપિયાની કેરી ઓલ ઓવર ઇન્ડિયા વર્લ્ડની અંદર વેચાયેલી કેરી છે. પર કેજીનો ભાવ છે. અને આ બેસ્ટ આનો ટીએસએસ છે અને આની ફ્રેગનન્સ પણ જોરદાર છે. આ છે આપણી પાસે જે વર્લ્ડમાં જાજામાં જાજુ ઉત્પાદન આપતી કેરી, જે આખા ગુચ્છામાં લાગે છે, તમે જોઈ શકો છો. આ જે ખારકની જેમ કેરી લાગે છે અને આ બારે મહિના ફ્રૂટ મળે છે. આ છે ઝુમખાવાળી ઓલ ટાઈમ. આ છે ને આપણે બનાના યલો કેરી છે, જે બનાના એટલે 8 ઇંચની આજુબાજુ લાંબી કેરી થાય છે.
ઉનાળો આવે એટલે આપણને કેરી યાદ આવે ને કેરીનું નામ પડે એટલે ત્યારે તાલાળા ગીરની કેસર મીઠી મધુર કેરી જ આપણને યાદ આવે. પણ હું તમને કહું કે આપણા રાજકોટમાં જ કેરીનું ઉત્પાદન થાય તો તમે માનશો? રાજકોટના લોધિકા તાલુકાના વિરવા ગામે જયસુખભાઈ રાદડિયા નામના ખેડૂતે તેની 10 વીઘાની જમીનમાં 80થી વધુ પ્રકારની કેરીનું વાવેતર કર્યું અને હા, તેઓએ તેમાંથી વર્ષે 1 કરોડ જેટલી કમાણી કરી છે.
દશેરી છે, આમ્રપાલી છે, મલ્લિકા છે, અરુણિકા છે, અરુણિમા છે, અંબિકા છે, સેન્સેશન છે, ટોમિયટ કેન છે, લાલીમા છે અને miyazaki છે.
આ કોઈ મહિલાના નામ નથી, પણ જયસુખભાઈની વાડીમાં વાવેતર કરવામાં આવેલી આંબા અને કેરીઓના નામ છે. 80થી વધુ જાતની કેરીનું વાવેતર કરનાર આપણા રાજકોટના જયેશભાઈ આપણી સાથે છે, તો આપણે એને પૂછીએ. જયેશભાઈ, પહેલાં તો વોઇસ ઓફ ડેના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. પહેલા પ્રશ્ન હું તમને એ પૂછવા માંગીશ કે આપણા રાજકોટની અંદર કેરીનું વાવેતર એ તમને કેવી રીતે વિચાર આવ્યો અને ક્યારે વિચાર આવ્યો?
હવે આપણે રાજકોટની અંદર પહેલાં તો આપણે ખેતી કોઈ આપણે કરતા નહોતા. આપણે તો હું એક બિઝનેસમેન છું, પણ લોકડાઉન થયું અને પછી આપણે બધા હલવાના ક્યાં જવું ને ક્યાં નહીં. પછી અમે લોકડાઉનમાં વાડી આવવાનું શરૂઆત કરી અને પછી એવો પ્લાનિંગ કર્યો કે ભાઈ આપણે પણ આ બધા ફ્રૂટના પ્લાન વાવીએ. અને ત્યાંથી અમે વિચાર કર્યો અને આખું લોકડાઉન પછીના આખે આખો બગીચો આપણે 10 વીઘાનો આખે આખો બગીચો આપણે ફ્રૂટનો ટોટલ 150 પ્રકારના ફ્રૂટ આખે આખા ડેવલપ કરીને આપણે વાવેતર કરેલું છે.
તો તમારા ખેતરમાં તમે કઈ કઈ પ્રકારની અલગ અલગ કેરીનું વાવેતર કર્યું છે, જરાક અમને બતાવો જોઈએ.
હાલો તમને ઇન્ટ્રોડક્શન આપું બધી કેરીનું. આ છે આપણી પાસે જે વર્લ્ડમાં જાજામાં જાજુ ઉત્પાદન આપતી કેરી, જે આખા ગુચ્છામાં લાગે છે, તમે જોઈ શકો છો. આ જે ખારકની જેમ કેરી લાગે છે અને આ બારે મહિના ફ્રૂટ મળે છે. આ છે ઝુમખાવાળી ઓલ ટાઈમ, જે આવી જ રીતની ક્વોન્ટિટીમાં લાગે છે અને આમાં કોઈ પ્રકારની દવા કે કોઈ પેસ્ટિસાઇડ છાંટવી નથી. એની ટાઈમ બારે મહિના ફ્રૂટ ચાલુ રહે છે. આનું નામ છે બારમાસી ઝુમખાવાળી કેરી છે.
આ કઈ પ્રકારની છે? આ કંઈક આ કેળા ટાઈપની એવી લાગે છે મને.
આ છે ને આપણે બનાના યલો કેરી છે, જે બનાના એટલે 8 ઇંચની આજુબાજુ લાંબી કેરી થાય છે અને આ પણ દર વર્ષે ફ્રૂટિંગ આપે છે અને હરેક ડાળીની અંદર ફ્રૂટ રહે છે અને બેસ્ટ ટીએસએસ અને બેસ્ટ કેરી છે આપણી વેતર માટે.
જયસુખભાઈ, મેં સાંભળ્યું કે તમે સૌથી ટૂંકમાં મોંઘામાં મોંઘી કેરીનું વાવેતર કર્યું છે, કંઈક miyazaki કરીને નામ છે, એ અમારા વ્યુઅર્સને બતાવો કે કઈ છે.
હા, હાલો બતાવું. આ રે જો આપણી પાસે આ આંબો છે ને, આ miyazaki નો આંબો છે, જે આની અંદર જોઈ શકો તો તમે હવે કલર પણ આવવા માંડ્યો છે. જે આખે આખી પાકે એટલે ટમેટા કલરની કેરી થાય છે. આ એક જાપાનના સિટીની અંદર મિયા નામના સિટીમાં વાવેતર કરેલું છે એટલે miyazaki નામ પડેલું છે. આ એક વર્લ્ડની ઊંચામાં ઊંચી કિંમત છે માર્કેટમાં 2,70,000 રૂપિયાની કેરી ઓલ ઓવર ઇન્ડિયા વર્લ્ડની અંદર વેચાયેલી કેરી છે, પર કેજીનો ભાવ છે. અને આ બેસ્ટ આનો ટીએસએસ છે અને આની ફ્રેગનન્સ પણ જોરદાર છે. આ છે ને આપણી પાસે આ આપણે માજા ટેસ્ટનો mango છે, જે 400 ગ્રામની આજુબાજુ ફ્રૂટ સાઇઝ થાય છે અને દર વર્ષે ફ્રૂટિંગ આપે છે. અને માજા જે પીતા હોય ને, માજા કરતાં વટલાવે એવો ટેસ્ટ છે અને મીઠાશ છે.
જયસુખભાઈ, તમે ઓર્ગેનિક ખેતી કરો છો, ઓર્ગેનિક ખેતી શું છે અને બીજા ખેડૂતોને તમે ઓર્ગેનિક ખેતી કરવા માટે પ્રેરણા આપો છો, કેવી રીતે?
આપણે એક તો ગાય આપણી ગૌ માતા છે, એને આપણું રક્ષણ મળે અને આપણે ગાય માતાને પણ સાચવી લગી. ગાય માતાનું ગૌમૂત્ર, એનું ગોબર, એની છાશ અને જે લોટ આપણે જે બેક્ટેરિયા થાય છે એને આપણે જમીનમાં પાઈએ છીએ અને એનું રિઝલ્ટ આપણને તમારી નજર સામે જ છે. આપણા બગીચાની અંદર આખા આંબા બધાય તમે જોઈ શકો છો, બધાય કેરીએથી લથપથ છે. એનું રિઝલ્ટ દેશી આપણી જે પહેલાંની જે બાપ દાદાની જે વખતથી જે ઓર્ગેનિક કરતા હતા અને એનું જે રિઝલ્ટ હતું એ રિઝલ્ટ અત્યારે આપણે રિટર્ન પાછું લઈ આવ્યા છીએ.
તમે જોયું કે રાજકોટ જિલ્લાના ખેડૂતે પોતાની વાડીની અંદર 80થી પણ વધારે કેરીનું વાવેતર કરી અને પોતાની રોજગારી શરૂ કરી છે. તો તમે પણ આવી જ રીતે ઓર્ગેનિક ખેતી કરી અને બીજા લોકો માટે પ્રેરણાદાયક બની શકો છો.